આપણે આજે ચુકાદો આપ્યો છે શ્રી સરકાર વિરુદ્ધ શામજી વેલજી વિરાણી ટ્રસ્ટ અંગેની એમાં આપણે અગાઉ નામદાર હાઈકોર્ટ દ્વારા દસ સાત બે હજાર ત્રેવીસના કોમન ઓરલ ઓર્ડર દ્વારા આ જે છે કેસ બાબતે અત્રેને રિમાન્ડ કરવામાં આવે અને કેસના ગુંડોષ ઉપર અત્રેને નિકાલ કરવા સૂચના થઈ આવે જે અન્વયે અત્રેથી કેસ ચલાવી અને કેસનું હિયરિંગ કરી અને ત્યારબાદ આજે ચુકાદો આપવામાં આવેલો છે મેઇનલી આમાં જે વિવાદિત નોંધ હતી પાંચ હજાર નવસો નેવું નંબરની સિટી સર્વેમાં પડેલી તેમાં છ અલગ અલગ હિસ્સા હતા જેમાં ત્રણ છે રસ્તા પૈકીના હતા અને ત્રણ છે એ ટ્રસ્ટની ખાનગી માલિકી અને સરકારે જે જમીન ફાળવેલી એ રીતના છ હિસ્સા પડેલા હતા એમાં આપણે જે ત્રણ રસ્તા પૈકીની જે જગ્યા છે જમીન છે એમનો સત્તા પ્રકાર જી કાયમ રાખેલો છે અને બાકી જે જમીન વધી છે એ મૂળ હુકમની જે શરત હતી કે આ જમીનનો કોઈ પણ ભાગ ભાડે આપી શકાશે નહીં કે તેનો કોઈપણ જાતનો નફો મેળવી શકાશે નહીં આ રીતના જે રિસ્ટ્રિક્ટેડ વાળી હતી નિયંત્રિત શરતોને આધીન હતી એટલે આપણે એનો સત્તા પ્રકાર છે સી હતો એમાંથી કે ફાઇવ કરવા માટેનો હુકમ કરવામાં આવેલો છે